દૂર બે બંદર રાજા તેમની મહાસેનાઓ સાથે આમને સામને ઊભા છે. યુદ્ધની શરૂઆત થવાની છે. સૈનિકો હથિયારો ઊંચા કરે છે. હાથી ઘોડા ગરજે છે. જંગનું વાતાવરણ વધુ ભારે બને છે. અને હવે મહાયુદ્ધ શરૂ! બંને બંદર રાજા પોતાની સેનાઓ સાથે હુમલો કરે છે. યુદ્ધના ઢોલ ગાજે છે, ધ્વજો પવનમાં લહેરાય છે અને બંદર રાજા તલવાર આકાશ તરફ ઊંચી કરે છે. બંદરી સેનાપતિ સંકેત આપે છે. ભાલાધારી સૈનિકો લાઇનમાં ઊભા થાય છે. હાથી ઘોડા યુદ્ધ માટે તૈયાર!
બંદર રાજા પોતાની સેનાના વચ્ચે આગળ વધે છે અને સૈનિકો ઢાલ ટકરાવીને હિંમત બતાવે છે.
આકાશમાંથી જોતા થાવી હજારો સૈનિકો યુદ્ધ માટે ઊભા છે. દરેક પગલું શક્તિથી ભરેલું છે. બંદરી સેનાપતિ ભવ્ય હાથી પર ચડી જાય છે. હાથી ગરજે છે અને સૈના ઉત્સાહથી ચીસ કરે છે. બંને સેનાઓ ધીમે ધીમે આગળ વધે છે. ધરતી ધ્રુજે છે. યુદ્ધ હવે અટકવાનું નથી.
તલવારો ચમકે છે, ભાલા ગાજે છે અને દરેક સૈનિક પોતાની શક્તિ સાથે યુદ્ધ માટે તૈયાર છે.